નમસ્તે દોસ્તો, ગુડ મોર્નિંગ, હેપી દશેરા. તો આજે નવરાત્રિ પૂર્ણ થઈ છે દોસ્તો અને હેપી દશેરા છે. તો દશેરા નિમિત્તે સરસ મજાની ये मेरी लड़की है, वो तैयार हुई है और ये छोटी लड़की भी એ પણ તૈયાર થઈ છે. મોગરામાં સરસ મજાનો પ્રોગ્રામ થયો નવરાત્રિનો, ખૂબ મજા લીધી. નવ દિવસ પૂર્ણ થઈ ગયા અને આજે દશેરો. તો સ્વરા કુમારી છે, સરસ મજાની તૈયાર થઈ છે. અને આ જે બાઇક છે એમની મમ્મીએ સરસ મજાની ધોઈ નાખી અને ગલગોટાનું હાર પણ પહેરાવી દીધું છે અને સ્વરા કુમારીની સાયકલ એને પણ સજાવી દીધી છે. એ રીતના દશેરાનું એક મહત્વ હોય છે કે આપણી અંદર જે કાંઈ છે, ખૂબીઓ છે, કંઈક પહેલું છે, આવડત છે, કૌશલ્યતા છે, તો એને નિખાર આપવાનો આજનો દિવસ વિશેષ જે નિખાર આપવાનો છે. એટલે કે એને આપણે ખાસ રીતના યાદ કરવામાં આવે છે અને આપણે જે મુખ્ય જે કામ છે એ કામને આપણે યાદ કરવાનું છે અને એની પૂજા કરવાનું છે, એની ફૂલ ચડાવવાનું છે. એ રીતના એનું મહત્ત્વ, એનું જોડે આપણું તાદાત્મય અને એનાથી આપણું જે જીવન ચાલે છે તો એને આપણે યાદ કરવાનું હોય છે ખાસ કરીને. તો એ રીતના દશેરાનું મહત્ત્વ તો ઘણું જ હોય છે કે જે અસત્ય છે તો અસત્યમાંથી જે સત્યનો વિજય થાય છે, એ રીતના સત્યનો મહિમા આપણા જીવનની અંદર પણ ઉતરે અને એનાથી આપણે હંમેશા કંઈક ખોટું કામ નહીં કરીએ કે પછી હંમેશા બીજાનું ભલું કરીએ. એ રીતના જીવન આપણે સત્યને આગળ લઈ જઈએ, આપણા જીવનની અંદર સત્યનું મહત્ત્વ સમજીને આપણા જીવનને આગળ લઈ જઈએ, એ રીતના મહત્ત્વ હોય છે. તો નાની દીકુ બી છે અહીંયા, તો બધા રેડી થઈ ગયા છે. એટલે હવે જે દશેરાનું જે ઉજવણી થવાની છે ખાસ તો મોગરા, તો ત્યાં જઈશું હવે. Thank you દોસ્તો.
ઓમ સ્વસ્તિ સામ્રાજ્યમ ભોજ્યમ સ્વરાજ્યમ વૈરાજ્યમ પારમેષ્ઠં રાજ્ય મહારાજમાધિપત્યં સમસ્ત પર્યાયસ્યાતઃ સાર્વભૌમ સર્વ આકારપરાર્ધાત પૃથિવ્યૈ સમુદ્રપર્યન્તાયામ એકરારિતિઃ તદપि શ્લોકો પીડિતો ભવતઃ પરિવેષ્ટારો ભરતસન્ગૃહાવીક્ષિતस्य કામપ્રેરः વિશ્વે દેવાઃ સભા સમિતિઃ. ઓમ વિશ્વતશ્ચક્ષુરુત વિશ્વતો મુખો વિશ્વતો બાહુરુત વિશ્વતસ્તસ્માत् બાહુભ્યામ પ્રપંચમ તદત્રેધા બાહું જન્યવેકઃ.
સચરાચરમાં વ્યાપ્યા છો શૈલપુત્રી તો બ્રહ્મચારિણી ચંદ્રઘંટ કુષ્માલમ ચ સ્કંદમાતુ કાત્યાયની કામ કાલરાત્રિ દુર્ગાષ્ટમ ચ ભવાની દુર્ગા વિશ્વપ્રિયા છો ગૌરી પાર્વતી નંદિની છો અન્નપૂર્ણમાં સદા શક્તિ મહિષાસુર ચામુંડી છો એક હાથમાં લઈને કમંડળ ગંગાનો જળ લાવો છો કરમાં પુષ્પ કમળનું લઈને શિવ શંકરને ચડાવો છો. આદિતવારે અમર બેલમાં ચંદ્રવાર છે સાડીનો મંગળવાર મન મંગળ ગાટ બુધવાર છે બાંધણીનો ગુરુ. તમે આવો આવો તમે આવો. સાત સાત બેનડીમાં ખોડલ કહેવાય, સાત સાત બેનડીમાં ખોડલ કહેવાય. પાવન ધરણીમાં મારી પ્રગટ પૂજાય, પ્રગટ પૂજાય. તમે આવો, તમે આવો, તમે આવો. હે વનમાં ચાંદલિયો ઉગ્યો રે, રસિયાનો ને સૂરજ કઈ લાગે. વનમાં ચાંદલિયો ઉગ્યો રે, રસિયાનો ને સૂરજ કઈ લાગે. હે વનમાં, હે વનમાં ચાંદલિયો ઉગ્યો રે, રસિયા મુને સૂરજ થઈ લાગ્યો.
વનમાં ચાંદલિયો ઉગ્યો રે, રસિયા મુને સૂરજ થઈ લાગ્યો.
હે રસિયા મોરા, રસિયા મોરા, રસિયા મોરા, રસિયા મોરા શેરીએ પડાવો સાગરે, ઉતાર કરવાને કાજ જો. રસિયા મોરા શેરીએ પડાવો સાગરે, ઉતાર કરવાને કાજ રે. હે વનમાં, હે વનમાં ચાંદલિયો ઉગ્યો રે, રસિયા મુને સૂરજ થઈ લાગ્યો.
વનમાં ચાંદલિયો ઉગ્યો રે, રસિયા મુને સૂરજ થઈ લાગ્યો રે. વનમાં ચાંદલિયો ઉગ્યો રે, રસિયા મુને સૂરજ થઈ લાગ્યો.
હે ઝૂલે ઝૂલે છે ગબ્બરની my, Amba ઝૂલે છે.
ઝૂલે છે ગબ્બરની my, Amba ઝૂલે છે.
હે ઝૂલે ઝૂલે છે ગબ્બરની my, Amba ઝૂલે છે.
ઝૂલે ઝૂલે છે ગબ્બરની my, Amba ઝૂલે છે.
મને ઝૂલવા તે ઝૂલવાની હોશ ઘણી,
ઝૂલે તે ઝૂલવાની હોશ ઘણી,
માને ઝૂલે તે ઝૂલવાની હોશ ઘણી.
મને ઝૂલે તે ઝૂલવાની હોશ ઘણી.
ભક્ત ઝુલાવે ખમ્મા ખમ્મા ઘણી,
ભક્ત ઝૂલાવે ખમ્મા ખમ્મા ઘણી,
ભક્ત ઝુલાવે ખમ્મા ખમ્મા ઘણી.
ભક્ત ઝૂલાવે ખમ્મા ખમ્મા ઘણી.
ભક્તો ગાયે છે માં હરખાય, અંબા ઝૂલે છે.
ઝૂલે છે ગબ્બરની my, Amba ઝૂલે છે.
ઝૂલે ઝૂલે છે ગબ્બરની my, Amba ઝૂલે છે.
ઝૂલે ઝૂલે છે ગબ્બરની my, Amba ઝૂલે છે.
માના સોના તે ઈંડોળે રત્ન જડ્યા,
રત્ના જડ્યા.
માના સોના તે હિંડોળે રત્ન જડ્યા.
અને સોના તે હિંડોળે રત્ના જડ્યા.
ઝૂલે સાચા મોતીડાના.
માનવ દુર્ગા કુમારિકા માત કી જય. અથ વસ્ત્રધારાः. ઓમ વસો પવિત્રમસि સર્વદા વસો પવિત્રમસि સર્વદા દેવસં સવિતા પુનાતિ વસો પવિત્રેણ સધર્મ કામદક્ષ સ્વાહા. ઓમ પૂર્ણદેવી ફલાફલસ પૂર્ણા પૂર્ણા ફલા વસ્ત્રનમઃ ઈષ્ટેતુ સર્વદામ સર્વે પૂર્ણમ સ્વાહા સર્વે પૂર્ણમ સ્વાહા સર્વે પૂર્ણમ સ્વાહા. પરિત્યાજ પુનઃ એષં બાહુબલમ તન્નોસુ હૃદય ઇતિ ભસ્મધારણમ.
जय दुर्गे खप्पर वाली, तेरे ही गुण गाए बार। ओ मैया हम सब उतारे तेरी आरती।
मांगते का है इस जग में बड़ा ही निर्मल नाता।
बड़ा ही निर्मल नाता।
झूठ कपट सुने बदला माता सुनीत माता।
माता सुनीत माता।
मांगते का है इस जग में बड़ा ही निर्मल नाता।
बड़ा ही निर्मल नाता।
झूठ कपट सुने बदला माता सुनीत माता।
माता सुनीत माता।
सबसे
करुणा बरसाने वाली, अमृत बरसाने वाली, दुखियों के दुख निवार। ओ मैया हम सब उतारे तेरी आरती। ओ अम्बे तू है जगदम्बे काली, जय दुर्गे खप्पर वाली, तेरे ही गुण गाए बार। ओ मैया हम सब उतारे तेरी आरती।
नहीं मांगते धन और दौलत ना चांदी ना सोना।
ना चांदी ना सोना।
हम तो मांगे माँ तेरे मन में एक छोटा सा कोना।
एक छोटा सा कोना।
नहीं मांगते धन और दौलत ना चांदी ना सोना।
ना चांदी ना सोना।
हम तो मांगे माँ तेरे मन में एक छोटा सा कोना।
एक छोटा सा कोना। सबकी बिगड़ी बनाने वाली, लाज बचाने वाली, सखियों के पत को सवार। ओ मैया हम सब उतारे तेरी आरती। जगदम्बे काली, जय दुर्गे खप्पर वाली, तेरे ही गुण गाए बार। ओ मैया हम सब उतारे तेरी आरती। ओ अम्बे तू है जगदम्बे काली, जय दुर्गे खप्पर वाली, तेरे ही गुण गाए बार। ओ मैया हम उतारे तेरी आरती,
ઉતારે તેરી આરતી,
उतारे तेरी आरती, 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 उतारे तेरी आरती,
ઉતારે તેરી આરતી, ઉતારે તેરી આરતી, ઉતારે તેરી આરતી,
उतारे तेरी आरती,
ઉતારે તેરી આરતી, ઉતારે તેરી આરતી. કર્પૂર નીરાજનમ. કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં
सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
મંગલમ ભગવતી દેવી મંગલમ સિંહવાહિની
मंगलं त्रिशूलधारिणी
મંગલાય તનો દુર્ગે.
સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે
શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
નારાયણી નમોસ્તુતે.
હે નારાયણી નમોસ્તુતે.
મહાકાલી મહાલક્ષ્મી મહાસરસ્વતી ત્રિગુણાત્મિકા ભવાની ભગવતી બ્રહ્માંડ ભંડોદરી રાજરાજેશ્વરી જગતજનની જગદંબા મા કુમારિકા
માત કી જય.
નવદુર્ગા
માત કી જય.
મા દુર્ગા જગદંબા
માત કી જય. માત કી જય.
અન્નપૂર્ણા
માત કી જય.
તો જલેન શીતલિત કુર્યાત. શીતલે ત્વં જગન્માતા, શીતલે ત્વં જગન્પિતા, શીતલે ત્વં જગદ્ધાત્રી, શીતલાય નમો નમઃ.